અમદાવાદના ફતેવાડી વિસ્તારમાંથી એક સનસનીભરી ઘટના સામે આવી, જેણે આખા શહેરને હચમચાવી નાખ્યું છે. એક વર્ષ પહેલા ગુમ થયેલા એક વ્યક્તિનો કેસ આખરે ઉકેલાઈ ગયો અને જે હકીકત સામે આવી તે બોલિવૂડની થ્રિલર ફિલ્મની સ્ટોરીથી જરા પણ ઓછી નથી. વાત છે એક વર્ષ પહેલા ગુમ થયેલા સમીર બિહારીની, કે તેની પત્ની રૂબી બિહારીએ પોલીસને જણાવ્યું કે સમીર ઝઘડો કરી અને ક્યાંક ચાલ્યો ગયો છે. પોલીસ માની બેઠી હતી કે આ માત્ર એક ગુમસુદગીનો કેસ છે, પણ ક્રાઇમ બ્રાન્ચની નજર આ કેસ પર પડી. છેલ્લા 3 મહિનામાં રૂબીના નિવેદનોમાં વારંવાર વિસંગતતા જોવા મળી. પોલીસે આખરે સઘન તપાસ શરૂ કરી અને ગુપ્ત માહિતી અને આખરી પૂછપરછમાં જે સત્ય બહાર આવ્યું તે ચોંકાવનારું હતું. સમીર ક્યાંય નહોતો ગયો, તેની હત્યા કરી દેવાઈ હતી અને હત્યા કરનાર બીજું કોઈ નહીં પણ તેની જ પત્ની રૂબી હતી. રૂબીએ પોતાના પ્રેમી ઇમરાન વાઘેલા સાથે મળી આ ક્રૂર ષડયંત્ર રચ્યું હતું. બંને સમીરની હત્યા કરી તે પછી તેની લાશને ક્યાંય દૂર ફેંકવાને બદલે ઘરના રસોડાની જમીનની નીચે દાટી દીધી. એટલું જ નહીં, બીજા જ દિવસે તેના પર નવો સિમેન્ટ પાથરી ફ્લોરિંગ પણ કરી નાખ્યું. સૌથી વધુ આઘાતજનક વાત એ હતી કે હત્યા કર્યા બાદ રૂબી લાંબા સમય સુધી તે જ ઘરમાં રહી અને તે દરમિયાન તે તેના પડોશીઓને પણ કહેતી હતી કે તેનો પતિ તેને છોડીને ચાલ્યો ગયો છે. આખરે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એફએસએલના અધિકારીઓ સાથે મળી ફતેવાડી સ્થિત ઘરમાં ખોદકામ કર્યું અને રસોડાના ફ્લોરની નીચે માનવ અસ્થિ મળી આવ્યા.
એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે મરણ જનાર સમીરભાઈ અંસારી છે, એમની વાઈફ રૂબી, એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાટવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલ્સથી એમનું જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ.
હાલમાં પોલીસે હત્યા, પુરાવા છુપાવવા અને નાશ કરવાના ગુના હેઠળ પ્રેમી ઇમરાન વાઘેલાની ધરપકડ કરી છે, જ્યારે પત્ની રૂબી બિહારી ફરાર થઈ ગઈ છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.